ચાણોદ પાસેના ફૂલવાડી ગામ પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદેસર રીતે રેતી ઉચલવાતી આવતી હોય બ્રિજના પાયા બહાર દેખાવા લાગ્યા છે. ડભોઇ તાલુકાના યાત્રાધામ ચાણોદના પાસે ઓરસંગ નદીના પટમાંથી ઉછલતી સફેદ રેતીના કાળા કારોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. તાલુકાના કરનાળી, ફૂલવાડી, સનોર, પીપળીયા, ભાલોદરા જેવા વિસ્તારમાંથી ખાસ કરીને રાત્રી દરમિયાન ગેરકાયદે રેતી ખનન ચાલી રહ્યું છે. ડભોઇથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા બ્રોડગેજ રેલવેના નિર્માણ સમયે ચાણોદ પાસેના ફૂલવાડી ગામે પાસેથી પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે. જે બ્રિજને નીચે ઓરસંગ નદીનો પટ રેતી ઉછલેતા બે નંબરીયા તત્વો માટે મનફાવતો બની ગયો છે. દિવસ રાતે ઉછલેતી નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદે રેતીનું વહન થઈ રહ્યું છે. પરિણામે રેલવે ઓવરબ્રિજના પાયા ડોકિયા કરી બહાર આવતા ગયા છે. અનેકવાર ખાણ ખનીજના વિભાગના અધિકારીઓ છાપો મારી કાર્યવાહી કરે છે છતાં થોડાક સમય બાદ પુનઃ આ ગેરકાયદે ધંધો ધમધમવા લાગે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી તમામ ટ્રેનો આજે રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે ત્યારે બ્રિજના પાયા બહાર આવી ગયા હોય રેલવે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિની ચકાસણી અને નિરીક્ષણ હાથ ધરાય તે જરૂરી છે. રેતી ખનનના કારણે રેલવે બ્રિજ નીચે વધુ પડતું નુકસાન થાય તે પહેલા રેલવે દ્વારા સંલગ્ન તંત્રને તાકીદ કરી આ ગેરકાયદે બદીનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરે તે પણ અત્યંત આવશ્યક થઈ પડ્યું છે.